હા, વેસી લઈને વયા જઈએ આપણે. હાલો, એ આ બાજુ કેમ?
તમે કોણ છો?
અમે સોર સોર ના પેટના સોર સહી, કાળા સોર ના પેટના.
તો અહીંયા શું કરો?
અમારે ધંધો છે.
જાઓ ધંધો કરો જાઓ.
અમે આ કેટલા દિવસથી રખડી આજ માન હરખું આવ્યું. એમાં તું હમો અમને આવ્યો. લે, આમાં ન હોય, આમાં અમારે લૂંટવાનું જ છે.
એ વિયા દાણો કે ભેગા પડી જશો હમણાં.
એ હું અમારી વાત કરજે.
એ હાલો મંડળો
ભાન છે? આ કોનું રાજ છે એમાં? આ તો બાદશાહનું રાજ છે, દિલીપતિ.
આથી વિયા દાવ કઈ ગાલો
ના, મારા રાજાનો હુકમ છે એટલે મેં તો અહીંયા આવ્યા જ છીએ.
ના શેર ખીચડી ખાઈ જાઓ તમે. વિયા દાવ હાલો ઉપડો.
ને ઝાલા ઝુકેગા નહીં, નહીં માને આ. આને લેવો જ પડશે.
તમને અમારો ભાણ એક જ કાફી છે. હા વિયા દાવ કસાના મના.
આ એટલે આ તો ઓલા સુરસુરિયા મીડ્યો કરવા. એ ફડા ક્યાં ફોડ તાણે નીચે બાળ તો કાંઈ તું. એ એ તું છોકરું છો, આમ વયો જા. તું છોકરું છો, આમ વયો જા.
આ બધું ભાણા તને નહીં હારે. આ બધું વ્યાય.
તારે જે હો તો પાડા ખાવા પડે, પાડા ખાવા પડે. કઈ તું અમારે હારે બાંધવા તૈયાર થા જુવાન, તૈયાર થા જુવાન.
હાલો સીધા તૈયાર હાલો.
વગાડો ભાઈ, હાલો તૈયાર થઈ જાય ને હારે બાંધવા. હાલો.
હાલો. એ આ તો રામા રૂપ બતાવજો અન કળિયુગ વસે કરો, પણ ભાટી હરજીની વિનતી. અરે રે તમે સાંભળો હાજરા હજો. આ તો સત્તાધારમાં સંત થયા, સંત થયા અને પરબે પ્રગટ્યા પીર, પણ ઓલિયો થઈને બાપો ઉતર્યા. અરે રે તો બગદાણે બજરંગ વીર. આ તો પ્રેમ વિના પામે નહીં, અને વળી હુનર કરે હજાર, પણ કહે પ્રીતમ પ્રેમ વિના. અરે રે તો મળે નહીં નંદકુમાર, નંદકુમાર. આ તો ખડ પાણી અને ખાખરા ખાખરા, અને એમાં પાણાનો નહીં પાર, પણ વગર દીવે વાળું કરે. અરે રે મારો દેવ કોઈ પંથાર. એ આ તો ગરવો દેખી ગાંડો થયો, દેખી ગાંડો થયો, અને જ્ઞાની ગોરખનાથ, પણ ઠઠડે ધૂણિયું ના થાય. અરે રે પર બે નકડાંગ દેવી રાત રાગ દેવી રાત રાગ.
અરે લૂંટારો,
મને ઘોડલિયો મંગવાય દે માં, મને ઘોડલિયો મંગવાય દે, મને ઘોડલિયો મંગવાય દે માં, મને ઘોડલિયો મંગવાય દે. એ ઘોડ ચડીને રમવા જાવું જાવું, ઘોડ ચડીને રમવા જાવું, ઘોડલિયો મંગવાય દે, મને ઘોડલિયો મંગવાય દે માં, મને ઘોડલિયો મંગવાય દે.
અરે બિરબલ, અરે બિરબલ, મારા ભાઈને છોડી દે.
અરે સગુણા, તને લૂંટવા માટે તો આ ખેલ આદર્યો છે સગુણા. માટે મને તું આ ઘરેણા સોંપી દે અને તારા વસ્ત્ર પણ મને સોંપી દે સગુણા.
અરે બિરબલ, આ ઘરાણા તારે જોઈ. અત્યારે હું મારા ભાઈના લગ્નમાં જાઉં છું, જ્યારે પાછી વળી ત્યારે હું તને આ ઘરાણા સોંપતી જઈશ.
અરે નહીં નહીં સગુણા, આ ઘરેણા અને વસ્ત્ર તો મારે અત્યારે જ જોઈ, મારે અત્યારે જ જોઈ.
અરે બિરબલ, હજી તને ખબર નથી કે મારો ભાઈ કોણ છે.
અરે હા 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 હા, તારા ભાઈને જોવા હતું તો આ ખેલ આદર્યો છે સગુણા, ખેલ આદર્યો છે સગુણા.
અરે બિરબલ, તું એક રાજવી થઈ અને કોઈ બેન દીકરીને લૂંટમાં.
અરે સગુણા, જો આ તું મને વસ્ત્ર નહીં સોંપને તો હું જબરદસ્તી પણ વસ્ત્ર છીનવી લઈશ સગુણા.
અરે બિરબલ, આ ઘરાણા નથી તારા બાપના, આ ઘરાણા તને ન મળે.
તો હા હા સગુણા, હું પણ જોઉં છું કે કોણ તને બસાવે છે.
અરે બિરબલ, તો આ ઘરાણા તને નહીં મળે.
અરે સગુણા, તો તારે જેને યાદ કરવો હોય તેને કર, હું પણ જોઉં છું કે તને કોણ યાદ.
હે આજે સુતા રે હોય તો રે વીરા મારા જાગજો રે,
આ તારા વીરને યાદ કર સગુણા.
હે સપનું આપો માં જમરાજ, સુતા રે હોય તો રે વીરા મારા જાગજો રે.
યા જય દિલ્હી ના છોરો એ ઓડા બાંધિયા રે, વારે આવો મારા વીર, દિલ ના છોરો એ ઓડા બાંધિયા રે.
આયા તારી વારે કોઈ નો આવે સગુણા.
યા જય દ્વારકા ના રાજ વીર તારે તોડવાનો તા,
અરે રત્ના, જોઈ લે તારી બેનના કેવા હાલ થાય છે રત્ના.
હેનો તલેવા પોકરણ ગઢના રાજ, દ્વારકા ના રાજ વીર તારે તોડવાનો તા.
તારી બેનના કેવા હાલ થાય છે જોઈ લે.
હૈયા જય મધુરી મોરલી રે વીરા તારે છોડવે નોતી, એનો તલેવા ભમર ભાલા, મધુરી મોરલી રે વીરા તારે રવિ નોતી. યા જય વગડે લુંટાણી વીરા તારી બેનડી રે,
અરે સગુણા, હજી સમજાવું છું કે આ વસ્ત્ર મને સોંપી દે સગુણા, સોંપી દે સગુણા.
હે મારી વારે આવો ને મારા તમે વીર, વગડે લુંટાણી વીરા તારી બેનડી રે.
આયા તારો વીર નો આવે સગુણા. આયા તો બિરબલ તને કઈ કઈને સમજાવે છે સગુણા કે હજી સમજી જા સગુણા.
યા જય માતા રે દેવકીજી વીરા તારે છોડવાનો તા,
બસો રૂપિયા રામ ભરોસે આવે છે.
એનો તો ધાવું મિલણ દેના બાળ, માતા રે દેવકીજી વીરા તારે
બોલો રામા પીરની જય.
જોઈ લે તારી બેન ને કેવા હાલ થાય છે જોઈ લે.
તોડવાનો તા.
અરે પરિણામની પરવા કરે એ બીરબલ નહીં.
યા જય પિતા રે વાસુદેવ વીરા તારે છોડવાનો તા, એનો તો તાવું યજમલજીના બાલ પિતા રે વાસુદેવ વીરા તારે છોડવાનો તા.
અરે રત્ના,
જય ગરુડની અસવારી વીર તારે છોડવી નહોતી.
અરે સગુણા, હજી તને સમજાવું છું કે આ વસ્ત્ર મને સોંપી દે.
એનો તો તાવું ઘોડી લે અસવાર, ગરુડની અસવારી વીરલા છોડવી નહોતી. યા જય Vagade Lutani Veera તારી બેનડી રે, હે મારી વારે આવો ને મારા તમે વીર, Vagade Lutani Veera તારી બેનડી રે.
આયા તારી વારે કોઈ નો આવે સગુણા. છે કોઈનામાં તાકાત? છે કોઈનામાં તાકાત તો બચાવી લે તને.
યા જય બેની રે સુભદ્રી વીરા તારે છોડવી નહોતી.
અરે રત્ના, તારી બેન ના હાલ કેવા થાય છે જોઈ લે.
એના તો તાવ સગુણા વીર બેની સુભદ્રી વીર તારે છોડવી નહોતી.
લૂંટારો, અરે લૂંટારો, આપણને જે બાદશાહે કીધું છે ને કામ, તે કામ પરિપૂર્ણ.
થઈ ગયું છે તો ચાલો આપણે દિલ્હીની નગરી અંદર ચાલો.
એવા સમર્યા વેલા આવજો, અરે રે મારા માડી જાય આવી.
હા મારી બેન, હાલો આવું છું બેની બા.
અરે વીરા, તારી બેનને જો બસાવ્યું હોય તો સવારનો સૂર્ય ઉગે ક્યાં સુધીમાં બસાવજે, નકર આ જંગલમાં ઝેર ખાઈને મરી જાય. કાલ સવારે લોકો તને કહેશે, પછી વીરા મારે નથી જોવાનું.
અરે નહીં બેન બા, આજે હું તારી વાર કરવાને માટે હાલો આવું છું બેની બા. માટે હૈયે હરમત રાખો બેની બા, હું હાલો આવું છું બેની બા. આજે આવે ઘોડલિયો, આવે ઘોડલિયો, આવન વગડે મારા બેની લૂંટાણા આવે તારો વીર. આજે આવે રામા પીર, એવા ઘોડલે સડીન તારો વીર. આજ વન વગડે મારા બેની લૂંટા તારો વીર. એ આજે જોજો રે બેની બાયર મત યારી નો જાતા. વારે આવે રામદેવ પીર, વારે આવે હિંદવા પીર, જોજો રે બેની બાર મત હારી નો જાતા.
યાદ ઝરના કટોરા ઘોળે તારી બેનડી રે, હે પાડવો પોતાનો દે, ઝેરના કટોરા ઘોળ તારી બેનડે.
યાદ ભલાની અણિયરે ઝરના કટોરા ઢોળું, એની ભાઈ આવો ને આયા ભાલાની અણિયરે ઝરના કટોરા ઢોળું.
યાદ એટલે ઉભાર્યો મારા બાંધવારે, હે અંગ ઉપર વસ્ત્ર નથી મારે, તો એટલે ઉભાર્યો મારા બાંધવારે.
યાજે ભાલાની અણિયરે બેન તને વસ્ત્ર સોંપું, અંગ પર ઓઢી લ્યો ને મારી બેન, અંગડા ઢાંકી લ્યો ને મારી બેન, ભાલાની અણિયરે બેન તને વસ્ત્ર સોંપું.
હે આજે દુવાર ક્યાં નારાજ વીર તારે છોડવાનો તા, એનો તા લેવા પોકરણ ગઢના રાજ, દુવાર ક્યાં રાજ વીર તારે છોડવાનો તા.
અરે મારી બેન આવું ન બોલ.
અરે વીરા, તારા બેન ના આવા હાલ થાય એમ તા વીરા.
અરે બેની બા, આ તો કર્મે લખ્યો કીર્તાર એને સઠીએ સુકે નહીં, પછી હુનર કરો ને હજાર એ તો અંતે આડા ફરે. મારી બેન જે કર્મમાં લખ્યું છે ને એ તો બનવા સંજોગે બનશે. પણ તમે કહો છો ને કે દ્વારકાનું રાજ મેં શું કારણે છોડ્યું? આજ મારી બેન તમે સાંભળો.
આજ મને પિતાજીએ વાત કરેલી કે આજે વીસ વર્ષનો સમય વીતી ગયો જ્યારે તમે લીલા માંડવાની હેઠ બેઠા હતા. અરે બેન, તમારા લગ્નનો દિવસ એ યાદ કરો કે જે દી લીલા માંડવાની હેઠ તમે બેઠા હતા, એ જ માંડવાની હેઠે આપને દેરાણી અને જેઠાણી નણદણ તમારી મેણલા બોલતી હતી. એટલા માટે આ દ્વારકાનું રાજ હતું, સોનાના હિંડોળે હિંચકતો હતો અને એ સોનાની નગરી છોડી અને આપનો વીર બનવા હું ત્યારે આ સોનાની દ્વારકા છોડી અને આવી પહોંચ્યો તો મારી બેન.
અરે વીરા, એક દિન સમય હું ભાઈ વિના તડપતી વીરા, આજ મને માફ કરો વીરા, એટલો ગુનો.
અરે હા મારી બેન, આજે ભાઈ બેન ને કોઈ પણ ગુનો ન હોય, એક પ્રેમના ધાકણે બંધાણા છે બેનીબા, માટે તમારો કોઈ ગુનો હોય જ નહીં, માટે એ ગુનો કોઈ માફી માંગવાનો નહીં. અને બેનીબા એ કહો કે આપનો લૂંટારા શું શું માલ લૂંટી ગયા છે?
અરે બેનીબા, ભાઈ મીંડો મીંડો હાથ છે અને પીઠી સોળ છે, બાકી તું હાસુ બોલતી નહીં બેનીબા.
હે આજે ગરડો બુઢો રે વીરા આપણો સાંડિયો રે, હે ઉપર ભરા જૂના સામાન, ગરડો બુઢો રે વીરા આપણો સાંડિયો રે.
હે આજે સાસુ રે બોલો ને મારા બેન તમે, હે જૂઠું બોલે નીકળે કાળો કોટ, જૂઠું બોલે કાઢીશ કાળો કોટ. સાસુ રે બોલો ને મારા બેન તમે.
અરે વીરા મને માફ કરો. આજે મિલણા પગોરે વીરા આપણો સાંડિયો રે, હે ઉપર ભરું સાસુ હીર, મિલણા પગોરે વીરા આપણો સાંડિયો રે.
આજે સાંદલો લૂંટાણો સવા લાખનો રે. હે લૂંટતા રહી ગઈ વીરા મારી લાજ, સાંદલો લૂંટાણો સવા લાખનો રે. હે આજ પેલા રે લૂંટાણી વીરા મારી સુંદરી રે. હે લૂંટતા રહી ગઈ વીરા મારી લાજ, પેલા રે લૂંટાણી વીરા મારી સુંદરી રે. હે આજે રતનાને બાંધ્યો જંગલ જાડીએ રે. હે ઉપર મારા હોટી કે રમાર રતના અને બાંધ્યો જંગલ જાડીએ રે.
અરે બેની બા, આજે રત્નાને જંગલ ઝાડીએથી છોડું છું અને એના ઉપર હેન્ટલના જેટલા માર માર્યા છે એ શરીર પણ સાજું કરું છું બેની બા.
અરે વીરા, આવવામાં આટલી વાર ન હોય મારા વીરા.
અરે વીરા, આજે જ્યારે મને મારી બહેને બોલાવ્યો ને ત્યારે હું આવ્યો વીરા. અને અત્યારે બેન અને ભાણેજને લઈ અને તું પોકરણગઢના રસ્તે રવાને થા. બેનનો જે માલ ગયો છે એ લઈ અને હમણાં હું પાછો ફરું છું વીરા.
અરે ભલે વીરા, વેલો આવી.